की तूने मोरी मेरे सपनों को जगाया सारी रात। तेरी जोड़ी, तेरी जोड़ी, इतनी सी बात तो रखी मेरी बात। तेरी लाडकी में, तेरी लाडकी में, तेरी लाडकी में छोड़ूंगी ना तेरा साथ, तेरा साथ, तेरा साथ, तेरा साथ। तेरी लाडकी, तेरी लाडकी, तेरी लाडकी में छोड़ूंगी ना तेरा। कस्तूरी हो जाऊं, कितनी फीकी सिंदूरी हो जाऊं। सुर से जरा बहकी हुई मेरी दुनिया की बड़ी बेसुरी, सुर में तेरे ढलने लगी, बनी रखिया में बनी बांसुरी। जिंदगी ने पहली है मुस्कान करने लगी है, इतना भला क्यों न जाने। करवट लेने लगे अरमान, फिर भी है लाख क्यों न जाने। ओ सैया। मारी लाडकी।
આ ગીત લગભગ હું ઓછા કાર્યક્રમમાં હવે ગાઉં છું, કારણ કે મારા ઘરે ચાર વર્ષની એક દીકરી છે. બીજી અમે માનતા કરીને દીકરી માંગી છે કે મારા ઘરે હજી એક દીકરીનો જન્મ થાય ને મારા ઘરે બ્રિંદા, પૂર્વા આવી પછી બ્રિંદા એ અત્યારે ત્રણ મહિનાની થઈ છે અને હજી માતાજી પાસે માંગ્યું છે કે હજી એક દીકરી પછી દીકરો આપવો હોય તો એની મરજી, બાકી કાંઈ નહીં. દીકરી પાત્ર એવું છે કે પાંચ વર્ષની, દસ વર્ષની, પંદર વર્ષની એ નહીં દીકરી આપણા આંગણે રમતી હોય અને એ પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષની, અત્યારના યુગ પ્રમાણે પચીસ વર્ષની થાય ત્યારે એને એ દીકરીને વળાવવાની હોય. દીકરી એવું પાત્ર છે કે પંદર દિવસ, વીસ દિવસ, મહિના દિવસનો થાક હોય, અમે તો આખું ગામ ગામ ફરતા હોય, ક્યારેક પંદર દિવસે આવે, ક્યારેક વીસ દિવસે આવે, ત્યારે એ દીકરી ઘરમાં આવીને ખાલી આપને ગળે લાગે ને આમ કરીને આમ બાપુજી એટલું કહે ને એટલે આખો થાકેડો ઉતરી જાય. એ દીકરી છે. એટલે બાપ અને દીકરીના સંવાદનો આ ગીત છે. હું બહુ બહુ ઓછું ગાઈ શકું છું, કારણ કે મને ખબર છે એને એ દીકરી મારા ઘરે રમે છે. જો આ કેટલી પ્યારી દીકરી છે અત્યારે, જો એને કોઈ જાતની દુનિયાદારીની કોઈ કાંઈ કાંઈ ખબર છે? જો ડેડી એને આપો, ડેડી એને આપો. એટલે આ પાંચ વર્ષની, દસ વર્ષની, પંદર વર્ષની થાય, અત્યારના યુગ પ્રમાણે પચીસ વર્ષની, એટલે એને એ દીકરીને વળાવવાની હોય. મરદ મુશારો બાપ હોય ને એ દીકરીને વળાવતો હોય ને ત્યારે એની આંખમાં આંસુ હોય. મારી દીકરીનું જ્યારે હું દ્રશ્ય જોઉં છું, આખો દિવસ મારી આગળ પાછળ ફરતી હોય છે અને એને એ દીકરીને મારે વળાવવાની છે, એને એ દીકરી મારે કોઈક બીજાના ઘરે મોકલવાની છે, એને એ દીકરીને ત્યાં જઈને બાપુજી કહેશે, ત્યાં જઈને મા કહેશે, અને એક જ દિવસમાં અહીંયાથી હજી પરણાવીને બીજે દિવસે ત્યાં પહોંચશે એટલે કહેશે કે હું મારા ઘરે પહોંચી ગઈ છું. આપણું ઘર પારકું, બાપનું ઘર પારકું અને સસરાનું ઘર પોતાનું થઈ જશે. દીકરી પાત્રનું જેટલું સમર્પણ છે એ જગતમાં કોઈ બીજાનું સમર્પણ થઈ જ ન શકે. આ મરદ મુછારાઓને કીધું હોય ને કે પંદર દિવસ તમે વળાવીને પહેલાં આગળ પંદર દિવસ પહેલાં મોકલતા દીકરીને અને પછી આણું કહેતા એને આણું, તમારે ખબર નહીં આ કને શું કહે છે. પછી વળી પાછા બાપના દીકરા.